નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના એરંડાના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. તલોદ 1250થી 1272, ખેડબ્રહ્મા 1250થી 1270, રાજકોટ 1151થી 1277, સમી 1265થી 1280, પાટડી 1270થી 1275, જોટાણા 1276થી 1276, જામજોધપુર 1200થી 1250, માંડલ 1238થી 1258, ભચાઉ 1280થી 1282, અમરેલી 1128થી 1128, વારાહી 1251થી 1275, હળવદ 1200થી 1282, વિસાવદર 1010થી 1200, બહુચરાજી 1280થી 1299, મહેસાણા 1265થી 1300, આંબલિયાસણ 1282થી 1282, સિદ્ધપુર 1255થી 1312, ગોંડલ 980થી 1200, દહેગામ 1260થી 1270, રખિયાલ 1230થી 1250, દાહોદ 1220થી 1240, જાદર 1205થી 1304, વડગામ 1280થી 1280, ચાણસ્મા 1260થી 1289, હિંમતનગર 1270થી 1290, વિજાપુર 1240થી 1288, કુકરવાડા 1270થી 1282, ગોઝારિયા 1283થી 1290, ભુજ 1250થી 1280, થરા 1290થી 1305, શિહોરી 1280થી 1300, કલોલ 1276થી 1296, ઈડર 1265થી 1287, ભાભર 1290થી 1307, વિસનગર 1250થી 1312, ઉનાવા 1261થી 1294, હારીજ 1280થી 1300, ધાનેરા 1265થી 1304, કડી 1280થી 1314, જામનગર 1050થી 1263, તળાજા 1241થી 1241, વડાલી 1200થી 1246, લાખણી 1285થી 1299, નેનાવા 1240થી 1301, સાણંદ 1261થી 1261, માણસા 1225થી 1300, પાટણ 1270થી 1320, દિયોદર 1280થી 1295, થરાદ 1270થી 1312, રાધનપુર 1285થી 1300, પ્રાંતિજ 1240થી 1270, વિરમગામ 1288થી 1296, પાલનપુર 1285થી 1290. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.